ગાંધીનગર ઉત્તર ગુજરાતના સરપંચો માટે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વિધાનસભા ખાતે એક દિવસીય ગ્રામ્ય શક્તિ તાલીમ કાર્યક્રમ યોજાયો, જેમાં વિવિધ સરપંચોએ ભાગ લીધો હતો. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન થયું. તાલીમ કાર્યક્રમ હેઠળ સરપંચોને ગ્રામ્ય વિકાસ, શાસન પ્રણાલી અને સ્થાનિક સમાજને સક્ષમ બનાવવાના વિષયોમાં માર્ગદર્શન આપવામાં આવ્યું.
જે ગ્રામ્ય શક્તિ તાલીમ માટે અમને ઇન્વાઇટ કર્યા છે તાલુકાના પૈકી પાંચ સરપંચોને, એમાં હું મારા ગામનું પ્રતિનિધિત્વ માટે અહીં આવ્યો છું. ખાસ કરીને રાજ્ય સરકાર દ્વારા ઘણા સારા પ્રયત્નો થઈ રહ્યા છે અત્યારે. શિક્ષણ ક્ષેત્રે પણ ખૂબ સારા પ્રયત્નો છે કે એક નાના ગામમાં પણ સાઠ પાંસઠ લાખની ગ્રાન્ટ આપી અને શાળાઓનું નવીનીકરણ હાલ થઈ રહ્યું છે, જેનું કાલે જ મેં જિલ્લા વિકાસ અધિકારીની હાજરીમાં લોકાર્પણ કર્યું.
હજુ તો સર, અમે ગ્રાન્ટની આશા રાખીએ છીએ કે ઇન્દિરા આવાસ યોજના છે, પછી જે સરકાર આવાસ યોજના, હજુ બીજી બે ત્રણ ગ્રાન્ટો વધારે તો બહુ સારું લાગે.
જેમ બને એમ બધાને સ્માર્ટ સારી એક્ટિવિટી કરાવીશ ને જેમ બને એમ બધાને એક્ટિવ કરીશ ગામ લોકોને, કે શિક્ષણમાં બધી રીતે, આરોગ્યમાં બધી રીતે બધું આપીશ અને એમને કહીશ કે આ રીતે કરો, આ રીતે કરો.
જે બે હજાર અગિયારમાં વસ્તી ધોરણે ગ્રાન્ટો આપવામાં આવતી હતી ને અમારી એક આજે એક પ્રશ્ન અમે રાખવા માંગશું સરકાર સામે કે બે હજાર અગિયારની વસ્તી પ્રમાણે જે ગ્રાન્ટો આપતી આપતા હતા એ ઓછી ગ્રાન્ટો હતી અને હવે એ વસ્તી ધોરણે ગામ ગ્રાન્ટો વધારે તો ગામનો વિકાસ વધારે થાય.
અમને નવા નવા અમે ચૂંટાઈને આવ્યા છે, છ મહિના થયા, છ એક મહિના.
કેટલી ગ્રાન્ટ તમને મળી છે? કયા કયા કામો કર્યા?
અમે રોડ બનાવે છે, આંગણવાડી બી બનાવવા મૂકી છે. ગામનો રોડ બની ગયો છે. અમને ચૂંટાઈને ગ્રાન્ટ મળી શકે અને વધારે મળે તો તો ગામમાં વિકાસ થાય.